કવિદાદ નોંધે એમ શબ્દ એક શોધો ત્યાં સહિતા નીકળે કુવો ખોદો તો આખી સરિતા નીકળે હાકે તો હજી પણ આ ધરતીમાંથી સીતા નીકળે સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો તો ગીતા નીકળે આ ધરામાં કેટલાય નરવીરો પાક્યા છે અને આપણી આ ધરતી એને પોતાની ગોદમાં સમાવીને બેઠી આ જ ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ જેને રાઘવજી માધડે રૂપ આપેલ છે ઇંગોડી ગામની સીમ જાણે લીલ ચાદર ઓઢીને આછું મલપે ગાડાની ધરતીપુત્ર ડુંગર આ સઘળું નિહાળતો નિહાળતો એના દેશી બળદિયાને જાય કુમળા કાળા ભમ્મર મૂછોના દોરિયા ફૂટી ની એક વડા બાંધા માથે યૌવન ની વસંત બેસીને ટવકારા કરવા લાગી અડિયલ દેહમાં કૌતુકના કામણ અષાઢી વરસાદે ઉગી નીકળતી વનરાયની જેમ અંકુરવા લાગ્યા છે એની પાણીદાર આંખોમાં લીલા છમ હેતના ઘૂંટડા ભરાય ખેતરના શેઢે આવી એને ગાડું છોડ્યું હાથી નીચે ઉતાર્યું પછી બળદ માથે ધૂસરી નાખી અને હાથી નાડે હાથી નાડ્યું બળદોને ડચકારે ઈ પેલા એને ખેતરના ચારેય શેઢે હાવાણા જેવી નજર ફેરવી લીધી અને એ નજરમાં લાલ ચટક ચુંદડીના ભાતીગળ ફૂલડા ઉડીને આંખે વહી ગયા લગ્નના પીઠીયાળા પૂરતો એની અણસમજમાં જ ઉછરી ગયા હતા ક્યારે પૈણો એનું આછું પાતળું ઓહાણાય નો તૂર્યું પણ એ સઘળી વાતની બાદ બાકી માંડીને રઢિયાળી વહુને આણું વાળવાના ઓરતા જ આઈ એના યુવાન હૈયા પરણેતરને પામવા તલસી બસ આણું વળે એટલે હાવ બે વિયોગી દિલડાનો વલવલાટ શમી જાય આ આણાની સઘળી જવાબદારી માં ભોમકા માથે પથરાઈને પડીતી અઢળક ઉપજ આવે અને પટારે નાણા પડે એટલે લાવવી એ વેત ડુંગરનું તન મન થઈને ધરતીના કણે હેતાળવા બાજવા લાગ્યું હતું પાડાના કાંધોલા જેવી જમીન માથે બળુકા બાવડાના જોરે ખેડ આઈ એના હાથમાં કોદાળી કે પાવડો આવે તો જાણે વીંજણાની જેમ ફરે ભારે વગા ઓજાર પણ ડાહ્યા ડમરા થઈને કામે વળગી જાય ડુંગરની તંતોડ મેં જોઈ એની વૃદ્ધ માં કેતી દીકરા મારા આ મારા આંધળાની આંખ તું પૈડ તોડ કઈ માં પૈડ તોડ કઈ માં ધણી ધાર્યું હશે ની થાહે પણ માની આવી વેવલી વાત ગણકારે તો ડુંગર શેનો એને તો માટી સાથે એટલી માયા બંધાઈ ગઈ હતી કે પૈડનું નું ભાન પણ ભૂલી ગયો હતો શરીરની ની ખેવના રહી નતી અને ખેવના રાખવી પણ પાલવે એમ નતી પડખે માડી જાયો ભાઈ નોતો અને બાપની છાયા ઈ તો ક્યારની ઉજડાઈ ગઈતી બાપુનું સ્મરણ થતા એને નાભી હોતો નહીં સાસો નાખ્યો અણોહરા મને તેને બળદોની પૂઠે હાથ મેળ્યો હાથી હંકાર તો ડુંગર માંડ એકાદ ઉથલ વેળો હશે ત્યાં કાનના પડદા તોડી નાખે એવો બુંગિયા ઢોલનો ધ્રિબાંગ ધ્રિબાંગ અવાજ ભડગાયો એને તરત જ બળદોની રાશ ખેંચી કાન સરવા કરીને ગામ ભણી નજર દોડાવી ખાતરી કરી અવાજના એંધાણ પાકતા થતા જ એના પેટમાં વીઘા જેવડી ફાળ પડી ઓય તાડે ના આશેનો ગઝબ એના શરીરે ધ્રુજારી આવી ગઈ તે આખો ધ્રુજી ગયો ગામડા ગામમાં બુંગ્યો ઢોલ ટીપાવો એટલે એટલે તો આફત આવ્યાના એંધાણ વિપતના વાદળા ઉમટ્યાનો હંદે કે પછી અણઘટતી ઘટના બન્યાનો ગોગીરો સમય હારો નહોતો રયતનો ધણીપણું ભોગવવાનો વહમો વખત રાજ સત્તાના સૂત્રો તૂટેલા દોડાની જેમ સાવ ઢીલા પડી ગયા હતા મોટા મોટા રજવાડા રાયના દાણાની જેમ વેર વિખેર થઈ ગયા હતા કુહંપની આંધી ચો તરફ ફેલાઈ ગયેલી બળિયાના બે ભાગ મારે એની તલવાર એવો નથારો સમય ને એમાં વળી મોરબી માળિયાના લૂંટારાઓની આયણ વર્તાય એનું નામ પડતા જ માળામાં બાજની બીકે પંખીડા ફફડે એમ પહુડા જેવી રૈયત ફફડી ઉઠે ડુંગર ઘડી ભર એમને એમ ઉભો રહ્યો પણ એનાથી વધુ વખત ઉભું ન રહેવાયું એની રગે રગમાં લોહી લલકારા કરવા લાગ્યો ના ના નથી જાવું હે તે લગભગ અધર થઈ ગયો માં ભોમકા માથે વિપત પડી હોય

પણ તે આગળ બોલી શકી નહીં જીવથી પણ અધકેરો વાલો એનો એકનો એક દીકરો મોતના મોમાં હળી મેલતો તો એનો આતમ અધર આવી ગયો પણ બીજી બાજુ એક અબડાનું શિયળ લૂંટાતું પોતે માં હતી પણ એ પહેલા ઈ એક સ્ત્રી હતી ડુંગર ઉઘાડી તલવાર લઈને ભાગ્યો ડોશી અંતરના આશીર્વાદ દીધા અષાઢી આભમાં વીજળી ઝબકારા કરે એ મેની તલવાર ઉછળી ને ઘરમાંથી માંથી ઢહડીને સ્ત્રીને બાર ખેંચતા એક લૂંટારા માથે સોય ઝાટકીને ઘા કર્યો માથું રહી ગયું પણ ઝાડ માથેથી થી ડાળી પડે એમ એનો હાથ કપાઈને નીચે પડી ગયો ભાઈ કપાયુંગર ની આંખો તલવારની જીક બોલાવતો તે લૂંટારાઓ માથે તૂટી પડ્યો બકરાના ચાળક માથે નાર પડે એમ પડ્યો ગોમાં રહેલા લુટારા આ અચાનક હુમલો થતા જ અકળાઈને ને ભાઈ ગયા ડુંગર એની પાછળ પડ્યો જ્યાં જ્યાં ડુંગરનો નો ઘા પડે ત્યાં લોહી ની ફૂટે ઘા તે ઘવાયો બીજો ઘા પડ્યો જુવારના કણહલાની જેમ ડુંગર ની માથું ઉતરીને નીચે પડી ગયું આવી તો કેટલી વાતો આપણી આ ધરા પોતાની ગોદમાં સાચવીને બેઠી છે મિત્રો જો તમને આવી વાતો સાંભળી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલાઇકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો અને એક ખાસ વાત મિત્રો અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોકસાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કેમનો એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી